જ્યાં સુધી તમારી અંદર પરમાત્મા છે એના દર્શન તમને નહીં થાય ત્યાં સુધી બહાર તમને ભગવાન દેખાશે. એટલા માટે થઈને આત્મકૃપા. કમસે કમ તમે બધા એવું તો સમજો છો ને કે તમારામાં ભગવાન છે? હે, જવાબ આપતા જજો, આપણી તો કથામાં બધી છૂટ છે. સૌથી પહેલી કૃપા તો કે આત્મકૃપા. જ્યાં સુધી આત્મની કૃપા ન થાય, એટલે કે તમે તમારા આત્મને નહીં ઓળખો ત્યાં સુધી તમને ભગવાનના દર્શન થશે. અને યાદ રાખવાનું કે ભગવાન તમને જો બહાર દેખાય છે તો બહાર શા માટે દેખાય છે? તો કે તમારી અંદર ભગવાન છે ને એટલે તમને બહાર દેખાય છે. જો તમારી અંદર જ ભગવાન નહીં હોય તો બહાર દેખાય? આપણી પાસે આંખ તો હોય પણ આપણે જોઈ ન શકીએ, આપણી પાસે હાથ તો હોય પણ આપણે ઊંચો કરી શકીએ, આપણી પાસે કાન તો હોય પણ આપણે સાંભળી ન શકીએ. શું કામ? તો કે આપણાથી ભગવાન જુદો પડ્યો છે, આપણાથી ભગવાન જુદો છે, એટલા માટે તેને શરીર ક્રિયા નહીં કરે. તો સતત ભગવાન આપણી હારે છે, એને કહેવાય આત્મકૃપા. અને તમને તમારામાં ભગવાનના દર્શન નહીં થાય ને ત્યાં સુધી બહાર ક્યાંય થશે, અથવા તો થાય ને તો પછી અલગ અલગ દેખાય. શું થાય? ભેદ આવશે કે આ હાથમાં ધનુષ છે તો કે એને રામ કહેવાય, ઘોડા ઉપર બેઠા તો કે રામાપીર, હાથમાં બાંસુરી છે તો ઠેક તો એ લાલો. આવી રીતે ભગવાનના દર્શન થાય. શું કામ? તો કે અંદર નથી થયા. શ્રીમદ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય ખોલીને ક્યારેક વાંચજો. ભગવાન કૃષ્ણ અર્જુનને એવું કહે કે હે અર્જુન, હું કૂતરાની અંદર, ચાંડાલમાં, બ્રાહ્મણમાં, વેદમાં, બધામાં એક સરખો રહેલો છું. જે ઈશ્વર કૂતરાની અંદર છે એ જ ઈશ્વર વેદમાં છે. હવે આપણે કૂતરાને ભાળીએ ત્યારે શું કરીએ અને સામે વેદના દર્શન કરીએ ત્યારે આપણે શું કરીએ? કૂતરાને ભાળશો એટલે તરત જ હાથમાં પાણો. શું કામ? તો કે આપણી આંખ રૂપને જોવે છે, આપણી આંખ રૂપને જોવે છે, એની અંદર રહેલા તત્વને જોઈ શકતી. જો એ રૂપ મટી જાય, એ નામ મટી જાય અને એની અંદરના તત્વનું જો દર્શન કરવામાં આવે તો એ તો બધામાં એક સરખું, એમાં કોઈ ભેદ નથી. અને આ કથાની શરૂઆતમાં એટલા માટે કહું છું કે આ ભાગવતની કથાની અંદર એક પણ ભગવાનનું નામ નથી આપ્યું. જ્યારે મંગલાચરણ કરે છે ભગવાન વેદવ્યાસ ત્યારે સત્યમ પરમ ધીમહિ કહીને મંગલાચરણ કરે, કોઈ ભગવાનનું નામ નથી આપ્યું. સત્ય તો બધાની અંદર છે.
સત્ય કોને કહેવાય? જે કોઈ દિવસ નાશ ન પામે એને સત્ય કહેવાય. હવે તમે આજુબાજુમાં નજર કરો, એવી તો કઈ વસ્તુ છે કે જે ક્યારેય નાશ નથી પામતી? આ જગત જ પહેલા નહોતું અને એક સમય આવશે ત્યારે આ દુનિયા હશે નહીં. તો આ દુનિયામાં જે હોય એ સત્ય હોય. તમારા આંખથી તમને જે કાંઈ દેખાય છે તે બધું નાશવંત છે, એક વખત નાશ પામે છે. સત્ય શું છે? તો કે તમારી અંદર રહેલો આત્મા. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં ભગવાન અર્જુનને કહે કે હે અર્જુન, આત્માને કોઈ શસ્ત્ર કાપી ન શકે, આત્માને કોઈ પાણી પલાળી ન શકે, આત્માને કોઈ અગ્નિ બાળી ન શકે, આત્માને કોઈ પવન સૂકવી ન શકે. શા માટે? તો કે આત્મા સત્ય છે અને જે સત્ય હોય એનો કોઈ દી નાશ થતો. તો આપણી અંદર જ ભગવાન બેઠો છે, યાદ રાખજો. જો તમારી અંદર તમને ભગવાનના દર્શન નહીં થાય તો બહાર થશે નહીં. માટે પોતાના શ્વાસનું ભજન કરવું. તમે બધાએ તો વૈષ્ણવ પરિવારમાં છો, તમને વધારે તો શું કહેવું? વૈષ્ણવમાં તો બહુ દીનતા હોય. તમે એને પૂછો ને કે આટલી બધી તમે લાલાની સેવા કેમ થાય તમારાથી, તો તરત કહેશે કે હું નથી કરતો, ભગવાન મારી પાસે કરાવડાવે છે. બોલો, એટલું પણ અભિમાન નહીં. કેટ કેટલી ભગવાનની સેવા કરે અને ઠાકોરજીની સેવા કર્યા પછી અને કોઈ જઈને એને પૂછે કે આ તમારાથી કેમ થાય, એટલે તરત જ એનો જવાબ એ હશે શું કે આ હું નથી કરતો, આ ભગવાન, આ ઠાકોરજી મારી પાસે કરાવડાવે છે. મારી તો એવી શું તાકાત કે હું ભગવાનની પૂજા કરી શકું? ભગવાનને આપણી ઉપર એવી કૃપા કરે છે. એટલા માટે થઈને ઈચ્છા, યત્ન અને અનુગ્રહ, અને એક એવી કૃપા તો કે આત્મકૃપા. જ્યાં સુધી આત્મની કૃપા ન થાય ત્યાં સુધી આ ગ્રંથ આપને સમજાશે નહીં. બીજી કૃપા તો કે ગુરુ કૃપા. જ્યાં સુધી ગુરુની કૃપા ન થાય ત્યાં સુધી આપણે ગ્રંથને જાણી ન શકીએ. આપણે વાંચી તો જઈએ, ઘરમાં ભાગવત હોય ને તમે દસ વખત વાંચી લેશો, પણ એ ભાગવતની અંદર સમાધિ ભાષા છે એ તો કોઈ સદગુરુ આવે ત્યારે એના રહસ્ય ખુલે.
ત્રીજી કૃપા તે ગ્રંથ કૃપા અને ચોથી કૃપા તે પિતૃ કૃપા. જ્યારે પિતૃઓની કૃપા થાય, જ્યારે ગ્રંથની કૃપા થાય, જ્યારે આત્મકૃપા થાય, ત્યારે આ ગ્રંથ આપણને સમજાય છે. એટલા માટે થઈને આપણે આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરેલ છે અને સાત દિવસ આપણે આ જ કરવાનું છે. ભગવાનને ઓળખવાનો પ્રયત્ન કરવાનો, ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરવાનો છે. અત્યારે તો લગ્નગાળાની સિઝન છે અને બધાએ નવા કપડાં પહેર્યા છે, પુષ્પની વૃષ્ટિ થતી હતી, સરસના એવા તૈયાર થયા છો જાણે લગ્નમાં જ આવ્યા હોય. અને હું તો જોતો તો વરઘોડો હોય એવું જ લાગતું હતું. અને આ વરઘોડો જ છે ભગવાનનો. ખાલી આમાં આ જશોદાનો દીકરો છે ને એ વરાજો છે, અને એની હારે આપણે લગ્ન કરવાના, એની સાથે આપણે લગ્ન કરવાના. અને યાદ રાખજો કે જગતમાં ક્યાંય પણ પ્રેમ કરશો તમે, ડગો થાશે થાશે અને થાશે. અને એક વખત આ જશોદાના દીકરાને પ્રેમ કરી જવો, બીજું બધું થાય કે ન થાય, પણ આ કોઈને ડગો દેતો, આ કોઈનો હાથ ઝાલતો જ નથી. અને યાદ રાખો, જો ઝાલે તો પછી આ ડિવોર્સ આપતો નથી. આને હારે પરણવાનું છે, આને હારે આપણે લગ્ન કરવાના છે. તૈયાર છો ને? ભગવાનની સાથે લગ્ન કરવાના. અને યાદ રાખો કે ભગવાનની સાથે અને સંસારમાં પ્રેમ કરીને તો આપણે બહુ જોઈએ જ લીધું. જ્યાં સુધી તમારું કામ હશે ત્યાં સુધી જ તમને બોલાવશે, અને એક વખત કામ સરી ગયું પછી તમને કોઈ બોલાવશે. પાટે બેસાડી એની પૂજા કરે ભાઈ, જ્યાં સુધી જીવી રે શકે રે.
પાટ બેસાડી પૂજન થાતા જેના જ્યાં સુધી જીવી શકે.
મર્યા રે પછી જો એનો આત્મ આવે તો,
મર્યા રે પછી જો એનો આત્મ આવે, તગડી મૂકે કહી
તગડી મૂકે કહી આ દુનિયામાં
હેતુ રે વિના ના હોય હેત જગમાં, હેતુ રે વિના ના હોય.
જ્યાં સુધી કામ ના હશું એટલે બધાય બોલાવશે. દર મહિને પગારની થપ્પી ઘરે આપી દો એટલે ગરમ ગરમ રોટલી આવશે. બાર વાગે ને એટલે આપણે ગરમ ગરમ. પણ પચાસ વર્ષ, પંચાવન વર્ષ અને પછી છેલ્લો મહિનો હોય ને ઘરે પગાર લઈને જાઓ કે હવે નિવૃત્તિ લઉં છું, હવે હું કમાવા માટે જઈ શકીશ. અને પછી એકાદ મહિનો જવા દો અને બાર વાગે જો ગરમ ગરમ રોટલી તમારી થાળીમાં આવી જાય તો સમજો કે પ્રેમ કરે છે, પણ આવશે નહીં. હવે તમે ઘડીક શાંતિથી બેસો, એમ કે છોકરાને કામે જવું છે, પેલા એની થાળી તૈયાર થાય, તમારે શું કામ છે? જ્યાં સુધી કામ ના હશું ત્યાં સુધી આખું જગત આપને યાદ કરશે, પણ જો કામ સરી ગયું તો પછી કોઈ આપણને બોલાવશે નહીં. અને જ્યારે જશોદાનો દીકરો છે ને, એને તો તમારું શરીર નથી જોતું, એને તમારા શરીર હાથે કોઈ લેવા દેવા નથી, તમારા શરીર સાથે ને કોઈ લેવા દેવા. તમને કદાચ સાંભળવામાં નહીં ગમે, પણ જગતને શરીર જોઈએ છે, સંસારને. તમે સંસારને શરીર આપી દો, ભગવાનને તમારું શરીર નહીં તમારું મન જોઈએ છે. ઠાકોરજીને તમારું મન આપી દો.